હેલો my YouTube family, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો આજે હે ને અમારી ભેંસોનો વિડીયો તમને બતાવવાનો. તો અમારે ઘરે કેટલી ભેંસો છે ને કેવી કેવી ભેંસો છે ને શું શું નામ છે, તો હાલો આપણે ભેંસો પાસે જઈ અને તમને વિડીયોમાં બતાવું. હાલો દોસ્તો, તો જો આપણી ગાડી છે ને આપણે આવી રીતે રાખી દીધી છે અને હવે ગાડીનું પાર્કિંગ કરવાનું છે ખાલી. એટલે ગાડીનું પાર્કિંગ જ્યાં હતું ને અહીંયા ભરેલી છે સાર. તો આપણે જો અત્યારે છે ને અડધી સાર લઈ લીધી છે ને અડધી સાર લેવાની હજુ બાકી છે. 2-4 દિવસની અંદર આ ખાલી થઈ જશે. અને કાયરવની ગાડી છે ને પાર્કિંગમાં રાખી દીધી. તો જો અહીંથી આ બાજુ છે ને આ અડધી કટિંગ સાર રાખી દેવાની છે અને અડધી આ ગાડીનું પાર્કિંગ. અત્યારે તો ગાડીને અહીં રાખી અને કવર ઢાંકી દીધું છે ગાડીને, એટલે આ ગાડીનું પાર્કિંગ છે. જો અહીં આ આપણું ઢારિયું છે ને, આ ઢારિયામાં ગાડી રાખવાની છે. દોસ્તો, તો આપણે છે ને ભેંસા જોડે આવી જાય છે ને અમારી ભેંસો તમને નામ બતાવી દઉં. તો જો આનું નામ છે ને લાખી. તો આ ભેંસે ને હવે એક જ અઠવાડિયાની અંદર વીઈ જશે. આ ભેંસ એક જ અઠવાડિયાની અંદર વીઈ જશે. આ છે અમારી જોટી, સૌથી નાનામાં નાની જોટી આ રહી, આને અમે જોટી કહીએ છીએ. આ છે અમારી જોટી. આ છે અમારી સાંદરી. આ ભેંસ સાંદરી છે. આને હે ને 4 મહિના વિયાવાની હજુ વાર છે. આ વિયાઈ મેં પણ 4 મહિનાની વાર છે. આ રહી છે, આ ભેંસને અમે શંકાવારી તરીકે ઓળખીએ. મારા માસીના છોકરા જોડેથી વેચાતી લીધી હતી, એટલે આને એનું નામ શંકરભાઈ હતું, એટલે અમે શંકાવારી તરીકે ઓળખીએ. અને આ પણ અઠવાડિયાની અંદર જ વીઈ જશે. આ છે દાંતેડી. આ દાંતેડી અને આ એ સાંદરી અને દાંતેડી બે એક જ મહિનામાં ફરેલી, એટલે આ 4 મહિનાની અંદર, આને 4 મહિનાની વાર છે વિયાવાના. દાંતેડી એ 4 મહિનાની અંદર વીઈ જશે. અને આ દાંતેડી છે, પહેલાં તો બહુ તોફાની હતી, પણ હવે અમે થોડી હા હોજી થઈ ગઈ. આ છે અમારી ગુંડી. આ ગુંડી છે ને સૌથી ને સૌથી ગુંડી 7 મહિનાની ગાભણ છે, એટલે આ હે ને 3 મહિના પાસે વિયાશે હજી. તો આ હતી અમારી ભેંસો, આ બધી ભેંસો અને આ બધી ભેંસોના નામ આ બધી. અને હવે લાસ્ટમાં આવે છે આપણું અણમોલ રતન. આ હે ને સૌથી ને સૌથી અમારા ઘરનું મોંઘામાં મોંઘું રતન છે ને એ આ કાબર આપણી. અને કાબર હે ને હવે 1-2 દિવસની અંદર જ વીઈ જશે. હવે કાબરને બહુ વાર નથી, એટલે કાબરને આપણે હે ને ઘરે જ રાખા. હા, 2-3 દિવસથી ઘરે જ બાંધેલી છે. અને જો કાબર એકદમ બેઠી છે અને મસ્ત મજા. હેલો દોસ્તો, તો અમે આવી ગયા છીએ ધાબા ઉપર અને ધાબા ઉપર થઈને આજે તમને નજારો બતાવી દેજો. આ બાજુ કેવો મસ્ત મજાનો વરસાદ ચડ્યો છે, એકદમ ઠંડો ઠંડો પવન આવે અને થોડી જ વારમાં વરસાદ આવવાની તૈયારીમાં છે. તો વરસાદ આવશે તો તમને બીજો વિડીયો લઈને બતાવીશ. આ બાજુ જો કેવો વરસાદ ચડ્યો છે, મસ્ત મજાનો વરસાદ ચડ્યો છે અને આવવાની તૈયારી છે.
દોસ્તો, જો અમે એને ગામ ઉપરથી એ એવો વરસાદ કાળો કાળો ચડ્યો એ જો આ બધું વરસાદ જ વરસાદ અને આમ જે મોસમનો હોય ને પહેલો જ વરસાદ એ આમ તાક એકદમ કાળો વરસાદ ચડેલો છે અને આબાની તૈયારી ફૂલ થઈ ગઈ. મસ્ત ઠંડો મસ્ત મજાનો પવન આવે રહ્યો. જો જઈલો ને હું બે ધાબા ઉપર આવી જાય અને આ અમારા ધાબામાં માથે બધું જે સામાન પડ્યો છે જો, અને આ બધું જ આ પાછળનો ભાગ આવી ગયો, ખેતીવાડી બધું ખેતરનો ભાગ આવી ગયો જો. અને આ વરસાદ હવે આબાની ફૂલ આબાની તૈયારી છે. જો દોસ્તો, વરસાદ પણ ગાજવાનું ચાલુ થઈ ગયો હોય. જો આ બાજુ ચડ્યું હોય, જો ગાજે છે વરસાદ. શાયદ આમાં આપણા બાજુ નહીં આવે, આ બાજુ ચડેલો છે અહીંયાથી જતું રહેશે, આપણા બાજુ શાયદ નહીં આવે. જો ગાજે છે બહુ જ. જો વીજળી થઈ કડાકા, વીજળી પણ થાય છે અને ગાજે છે. જો ગાજવાનું થાય ને વીજળીના કડાકા બહુ જ થાય.